તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે જે ચંદ્રગ્રહણ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે આ ચંદ્રગ્રહણ પૂર્ણ થયા બાદ હવે શું શું કાળજી રાખવી, કઈ રીતે ઘર અને મંદિરની સફાઈ કરવી, તો ચંદ્રગ્રહણ પૂર્ણ થયા પછી પણ હજુ કઈ કઈ રાશિના કિસ્મત ચમકી શકે છે અને કઈ કઈ રાશિઓ માટે હજુ પણ આ ચંદ્રગ્રહણ અસર કરશે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં એટલે કે અમાસના દિવસે વર્ષનું બીજું અને જે છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, કયા સમયે થવાનું છે, કયા કયા દેશોમાં સૂર્યગ્રહણ દેખાવાનું છે, મંદિરો પર તેની કેવી અસર જોવા મળવાની છે, તો સંપૂર્ણ માહિતી આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ સર્વપિતૃ અમાસના દિવસે જે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે તેના વિશેની માહિતી મેળવીએ તો 7મી સપ્ટેમ્બરના રોજ આપ સૌ સારી રીતે જાણો છો કે ભાદ્રપદની પૂર્ણિમાની તિથિથી શરૂ થતો પિતૃપક્ષ 21 સપ્ટેમ્બરના રોજ અશ્વિની મહિનાની અમાસ સુધી ચાલુ રહે છે. મિત્રો, આ 15 દિવસોમાં પિતૃઓ પૃથ્વી ઉપર આવે છે, તેથી તેમના પૂર્વજોની આત્માની શાંતિ અને તેમના મુક્તિ માટે પરિવારના સભ્યો શ્રાદ્ધ પિંડદાન, તર્પણ અને અર્પણ કરે છે. પરિણામે પરિવારને સુખનો આશીર્વાદ મળે છે. શ્રાદ્ધ ન કરવાની સ્થિતિમાં આત્માને સંપૂર્ણ મુક્તિ મળતી નથી. પિતૃપક્ષમાં પૂજા અને સ્મરણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આત્માને શાંતિ મળે છે. આ અવસરે વિધિ વિધાનથી શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને આશીષ આપે છે. પરંતુ આ વખતે પિતૃપક્ષ ચંદ્રગ્રહણથી શરૂ થયું છે અને જ્યારે તે સૂર્યગ્રહણ સાથે સમાપ્ત થવાનું છે, એટલે કે પિતૃપક્ષના પહેલા દિવસે ચંદ્રગ્રહણ થઈ ગયું, જ્યારે છેલ્લા દિવસે સૂર્યગ્રહણ થવાનું છે. આવી સ્થિતિમાં ગ્રહણને કારણે પિતૃપક્ષના પહેલા અને છેલ્લા દિવસે શ્રાદ્ધ કરી શકાય કે કેમ તે અંગે લોકોમાં મૂંઝવણ છે. મિત્રો, સૌપ્રથમ સૂર્યગ્રહણના સમયગાળા વિશે વાત કરવામાં આવે તો 21 સપ્ટેમ્બર 2025ના રોજ સર્વપિતૃ અમાવસ્યાના રોજ સૂર્યગ્રહણ પણ થવાનું છે, પરંતુ તે ભારતમાં દેખાવાનું નથી. તેથી આ ગ્રહણનો સૂતક કાળ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે. તેથી આ દિવસે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં કોઈ સમસ્યા નથી. આ ઉપરાંત ગ્રહણના દિવસે દાન અને સત્કર્મ કરવા જોઈએ.
આ સમય પિતૃપક્ષમાંથી હોવાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. આ સૂર્યગ્રહણ રાત્રે 11 વાગ્યે શરૂ થશે અને 22 સપ્ટેમ્બરના રોજ 3:24 વાગ્યા સુધી ચાલવાનું છે. સૂતક કાળથી ગ્રહણના અંત સુધી ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર ન નીકળવું જોઈએ. તેની બાળક ઉપર ખરાબ અસર પડી શકે છે. જો આ દિવસે ડિલિવરી ન કરવામાં આવે તો વધુ સારું ગણી શકાય. દર્શક મિત્રો, આ તો વાત થઈ અમાવસ્યાના દિવસે જે સૂર્યગ્રહણ થવાનું છે તેના વિશે, પરંતુ પાછલા દિવસોમાં ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થઈ ગયું ત્યારબાદ આ ચંદ્રગ્રહણ પૂર્ણ થયા બાદ હજુ પણ શું શું કાળજી રાખવી, ઘર કે મંદિરની સફાઈ કેવી રીતે કરવી તેના ઉપર એક નજર કરીએ તો ખગોળશાસ્ત્ર અને ધાર્મિક દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણનું વિશેષ મહત્વ હોય છે અને તેની અસર દેશ અને દુનિયા બંને ઉપર જોવા મળે છે. હિન્દુ ધર્મમાં ગ્રહણકાળનો અશુભ માનવામાં આવે છે. તે આપણા ઘર અને શરીરની ઉર્જાને પણ અસર કરે છે. આ સમય દરમિયાન પૂજાથી લઈને મંદિરો સુધીના દરેક વસ્તુના દરવાજા બંધ હોય છે. વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ રવિવાર એટલે કે 7મી સપ્ટેમ્બરે થઈ ગયું. આવી સ્થિતિમાં ગ્રહણ સમાપ્ત થયા પછી ઘરનું સકારાત્મક વાતાવરણ ફરીથી પાછું લાવવું જરૂરી હોય છે. ખરેખર ગ્રહણ દરમિયાન ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે. આવી સ્થિતિમાં કેટલાક ખાસ ઉપાયોનું પાલન કરીને તમે ગ્રહણ પછી તમારા ઘર અને મંદિરને સરળતાથી સાફ કરી શકો છો અને ઘરના વાતાવરણને ફરીથી સકારાત્મક બનાવી શકો છો. ઘરની ઊંડી સફાઈ કરો. મિત્રો, ગ્રહણ પછી ઘરના બધા રૂમ, આંગણું અને મંદિરને સાફ કરો. આ દરમિયાન ખાતરી કરો કે તમે સાફ કરો. મોપિંગ કરતી વખતે પાણીમાં થોડું મીઠું નાખો. આ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. સફાઈ કર્યા પછી દરવાજા અને બારીઓ ખોલી નાખો. આનાથી ઘરની અંદર તાજી હવા આવશે અને ઘરનું વાતાવરણ શાંત અને ઉર્જાથી ભરેલું બનશે. ઘર શુદ્ધ કરો. ઘર સાફ કર્યા પછી શુદ્ધિકરણ પણ જરૂરી છે. આ માટે તમે ગંગાજળનો ઉપયોગ કરી શકો છો. ઘર અને મંદિર સાફ કર્યા પછી ગંગાજળ છાંટવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થતો હોય છે. મંદિરને સાફ કરો. ગ્રહણ પછી ખાસ કરીને મંદિરને સાફ કરવા જોઈએ. પૂજા સ્થળને સારી રીતે સાફ કરી અને ત્યાં રાખેલા ફૂલો, માળા અને જૂના દીવા કાઢી નાખવા જોઈએ. આ દરમિયાન ભગવાનની મૂર્તિઓને સારી રીતે સાફ કરો. છેલ્લે મંદિરમાં ગંગાજળ છાંટી દેવું. ઘરમાં ધૂપ અને દીવો પ્રગટાવો. ગ્રહણ પછી ઘરનું વાતાવરણ શાંત કરવા માટે રૂમમાં ધૂપ અને દીવો પ્રગટાવવો જરૂરી છે. આ ઘરમાં સકારાત્મકતા અને શાંતિ જાળવવામાં મદદ કરે છે. બચેલું ભોજન ન ખાવ. ગ્રહણ પછી બચેલું ભોજન ન ખાવું જોઈએ. તાજું અને તૈયાર કર્યા પછી જ ખાવું જોઈએ, કારણ કે ગ્રહણ દરમિયાન બનેલું ભોજન અશુદ્ધ થઈ જાય છે. ગ્રહણ પછી સ્નાન કરવું જરૂરી છે.
ગ્રહણ પછી ઘરના બધા સભ્યોએ સ્નાન કરી લેવું. આ શરીર અને મન બંનેને શુદ્ધ કરે છે. તમે ગ્રહણ પછી દાન પણ કરી શકો છો. ધ્વનિ ઉપચારનો ઉપયોગ કરવો. એવું માનવામાં આવે છે કે ગ્રહણ દરમિયાન ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે. આવી સ્થિતિમાં ઘરના વાતાવરણને શાંત અને સકારાત્મક બનાવવા માટે ધ્વનિ ઉપચાર તકનીકનો ઉપયોગ કરો. આ સમય દરમિયાન તમે ઘરમાં શંખ અથવા ઘંટ પણ વગાડી શકો છો. આ મનને શાંત કરવામાં મદદ કરશે. ત્યારબાદ ચંદ્રગ્રહણ સમાપ્ત થયા બાદ 4 ઉપાય કરવા જરૂરી છે, જે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી શકે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં સાફ સફાઈ અને શુદ્ધિકરણ પણ જરૂરી છે. ચંદ્રગ્રહણ પછી શુદ્ધ ખોરાકનું સેવન કરવું જોઈએ. ચંદ્રગ્રહણ સમાપ્ત થયા બાદ દાન અને ધાર્મિક કાર્યો પણ કરવા જોઈએ અને ચંદ્રગ્રહણ સમાપન બાદ ધ્યાન અને આધ્યાત્મિક સાધના કરવી પણ જરૂરી હોય છે.